હેલો મિત્રો, welcome to Aradhana Aradhana silk પેલેસમાં તમારું સ્વાગત છે. આજે તમારા માટે એકદમ ડિફરન્ટ મેરેજ કલેક્શનમાં પહેરી શકાય એ ટાઈપની વસ્તુ લઈને આવ્યા છીએ. એકદમ વેડિંગ કલેક્શન અને ન્યૂ વેરાયટી, લુક વાઇઝ વસ્તુ એકદમ ડિફરન્ટ રહેવાની છે. જોઈ શકો છો, આ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. કલર ચાર્ટ એકદમ ડિફરન્ટ અને નવી વસ્તુ છે. આ એનો પલ્લુ રહેવાનો છે. મીનાકારી ઉપર એકદમ પલ્લુ આવશે, લગડી પટ્ટો આવશે અને હેન્ડનું કામ આવવાનું છે. ટોટલી હેન્ડ વર્ક ઉપર, કોઈ પ્રિન્ટવાળું કામ નથી. રનિંગ વેરમાં, પાર્ટી વેરમાં તમે બધી રીતે ઇઝીલી પહેરી શકો એ ટાઈપની વસ્તુ રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ, આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. એ બી એકદમ સિમ્પલ બુટ્ટીવાળું અને સ્લીવમાં બેલ્ટ પણ આવવાનો છે. કલર ચાર્ટ જોઈએ તો છ કલર રહેવાના છે. જે કોઈ કલર પસંદ આવે તે સ્ક્રીનશોટ પાડી જલ્દીથી અમારા નંબર ઉપર વોટ્સએપ કરી મગાવી શકો છો. લિમિટેડ સ્ટોક આવેલો છે. હવે કલર જોઈ લઈએ. એક આ આવશે, બીટ કલર રહેવાનો છે. પિંક, મહેંદી,
સાડી લેવાની.
મરૂન, એક આ મોર પીછ.